અને સરકારના હેલિકોપ્ટર અને પ્લેનના ખર્ચને લઈને કોંગ્રેસ અને ભાજપ આમને સામને. દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીના આક્ષેપોને સાવરકુંડલાના એમએલએ મહેશ કસવાલાએ જવાબ આપ્યો. તેમણે કહ્યું, વિધાનસભા ગૃહમાં કોંગ્રેસના ધારાસભ્ય વ્યર્થ પ્રશ્નો કરી રહ્યા છે. કોંગ્રેસની સરકાર દેશના માત્ર બે રાજ્યમાં જ છે. શું એ રાજ્યના મુખ્યમંત્રી વિકાસના કામો માટે પગપાળા જાય છે? એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં જવા માટે મુખ્યમંત્રી શું વિમાન કે હેલિકોપ્ટરમાં ન જાય? તો બીજી તરફ દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીએ ખર્ચને પ્રજાના પૈસાનો વેડફાટ ગણાવ્યો. તેમણે કહ્યું, સરકારે હેલિકોપ્ટરની ખરીદી માટે એકસઠ પોઈન્ટ સત્તાણું કરોડ ફાળવ્યા છે. સરકાર જનતાની રૂપિયાથી તાગડ ધીંડા કરી રહી છે. ગામડામાં લોકોને મળે તેવી માંગ તેમણે કરી રહ્યા છે. તો ગરીબોના વિકાસની વાતો કરો છો તો સારી શાળાઓ આપો.
સરકારી ખર્ચે અને સરવાળે જનતાના પૈસાથી ગુજરાતની અંદર કરતા હરતા જો આટલો મોટો જો ખર્ચો કરીને ધાગર જિંદા કરતા હોય ત્યારે સરકારશ્રીને હું પૂછવા માંગુ છું કે આટલો મોટો તમે ખર્ચો કરી રહ્યા છો ત્યારે ગરીબમાં ગરીબને છૂટા છવાયા ગામડામાં જે ગરીબ લોકો રહે છે એમના માટે રહેવા માટે ઝૂંપડું, એમના માટે રોજગારી અને એમના બાળકોને ભણાવવા માટે શાળા ઓરડાઓને સારું શિક્ષણ મળી શકે, સારું આરોગ્ય મળી શકે, એ બધું જ સાઈડમાં મૂકીને આ જનતાના પૈસાથી તે ધાગર ધીંગાઓ કરી રહ્યા છે તે તદ્દન ખોટા છે.
શું આપના રાજ્ય, આપના શાસિત રાજ્યોના મુખ્યમંત્રી રાજ્યનું વિકાસનું કામ હોય કોઈ પણ જગ્યાએ જવા માટે પગપાળા જાય છે? તમે કેવા પ્રકારના પ્રશ્નો આ ગુજરાત જેવા રાજ્યની વિધાનસભામાં ઉઠાવી રહ્યા છો? સરકારી કામો માટે, સરકારી નિર્ણયો લેવા માટે એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં જવા માટે હેલિકોપ્ટર કે વિમાનનો ઉપયોગ ન કરે તો શું કરે? હું એમ માનું છું કે પ્રજાની પરખમાંથી ફેંકાઈ ગયેલી કોંગ્રેસ આજે પ્રજાહિતના પ્રશ્નો કરવાને બદલે કેવા પ્રકારના પ્રશ્નો કરે છે, આ બહુ નવાઈની વાત છે.